નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી રાકેશભાઈ બારૈયાના અને નરેશભાઈ બારૈયા, જયેશભાઈ સંગાડા, ગરાસિયા અનિલભાઈના નેજા હેઠળ આમ આદમી પાર્ટીના સંગઠનની બેઠક યોજાઈ. મળતી માહિતી મુજબ તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસના રોજ ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની ઝાલોદ તાલુકાના સર્કિટ હાઉસ ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. ઝાલોદ અને સંજેલી તાલુકાના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં અગત્યની મીટિંગ બોલાવી હતી. ઝાલોદ તાલુકાના આમ આદમી પાર્ટીના મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ગુજરાત કાર્યકારી અધ્યક્ષ અને ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા અને પ્રજાના દિલમાં વસતા એવા નરેશભાઈ બારૈયા, અનિલભાઈ ગરાસિયા તેમજ પાર્ટીના નાના મોટા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને લોકોની સમસ્યા જાણવાની કોશિશ કરી હતી. ભ્રષ્ટાચારથી ખદબદતી ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. શિક્ષણ વિભાગની સમસ્યા, રોડ રસ્તા, પાણીની અને નળ સે જળ યોજનાને અને એનઆરજી યોજનામાં થતા ભ્રષ્ટાચારને આડે હાથ લીધી હતી. ઝાલોદ તાલુકાની સમસ્યાનો ઉકેલ લાવવા સૌ સાથે મળી ઉકેલ લાવવા આહવાન કર્યું હતું. આમ આવનાર સરપંચોની નગરપાલિકાઓની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનો વિજય થાય તેની તૈયારીઓ કરવા કાર્યકરોને એક થઈ સંગઠિત થઈ અને જીત હાંસલ કરવા વિનંતી કરી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, હરમેશ સત્યની સાથે.
ના ઝાલોદ ખાતે મુલાકાતે આવેલા છે અને અમારા તમામ પદાધિકારીઓ સાથે, સામાજિક અને રાજકીય અગ્રણીઓ સાથે અમારી બેઠક હતી. સ્થાનિક પ્રશ્નોને લઈને અનેક ચર્ચાઓ સામે આવી છે. અમને એવું હતું કે આ જિલ્લામાં બાજુમાં શિક્ષણ અને આદિજાતિ વિકાસ વિભાગના કેબિનેટના મંત્રી છે, સાથે જ હમણાં લોકસભામાં પણ ત્રેસઠ હજાર જેટલા મતો ઇન્ડિયા ગઠબંધનને મળ્યા છે. તો મજબૂત વિપક્ષનું કામ અમે કરવા માંગીએ છીએ. જે પણ નેતાઓના ઇશારે એમના લાગતા વળગતીઓ એજન્સીઓ સાથે રાખીને અધિકારીઓ પર દબાણ લાવીને જે કૌભાંડો થાય છે, અહીંયા આપ સૌ જાણો છો, ચાલીસ ટકા કામો તો એવા છે કે જે કાગળ પર જ થાય છે, તો એવા કૌભાંડો ઉજાગર કરવાના કામ
કાર્યકર્તાઓ સાથે સંગઠનોની મિટિંગ લેશો કે કયા ઉદ્દેશ સાથે કામ?
અમે આપણે જોયું હશે તમે, લોકસભામાં ઇન્ડિયા ગઠબંધન હતું, એમાં ગુજરાતની બે બેઠકો આમ આદમી પાર્ટી લડી, એમાં હું પણ ભરૂચથી ઉમેદવાર હતો અને બીજી ચોવીસ બેઠકો કોંગ્રેસ પાર્ટી લડી છે. તો આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે. ગઠબંધન તાલુકા, જિલ્લા કે નગરપાલિકામાં થાય છે કે કેમ, છતાંય આમ આદમી પાર્ટીની પૂરી તૈયારી છે. તમામ બેઠકો પર આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે.
સાહેબ, શું કહેશો, સંગઠનોને મજબૂત કરવા માટે તો ખરું જ, પણ એમના માટે શું એજન્ડો?
કરતા સાંસદ અને પૂર્વ મંત્રી એવા જસવંતસિંહ ભાભોર, સાથે આ વિસ્તારમાં બચુભાઈ ખાબડ જેવા લોકો અહીંયા વર્ષોથી સત્તામાં છે, ત્યારે લોકોના પ્રશ્નો અને લોકોને વાચા મળતી હશે, પણ હકીકત કંઈક અલગ છે. આવા નેતાઓએ અહીં પોતાના સમાજના લોકોનું શોષણ કરવાનું કામ કર્યું છે. આજે આ વિસ્તારોમાં પૂરતા શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી. આજે લોકો જ્યારે પોતાના કામો લઈને ઓફિસોમાં જાય છે તો ચા પાણીના આપ્યા સિવાય કામો નથી થતા. મનરેગામાં ખૂબ મોટું ભ્રષ્ટાચાર થાય છે. સાથે સાથે આ વિસ્તારમાં જે પણ યોજના આવે, એ ટ્રાઇબલની યોજના હોય, મનરેગાની હોય કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની હોય કે નગરપાલિકાઓની હોય, તમામોમાં ભ્રષ્ટાચારો બહાર આવ્યા છે. આજે ઘણા લોકો પોતાના જમીનોના પ્રશ્નો લઈને અમારી સમક્ષ આવ્યા હતા, તો તે ડબલ એની જમીનો પર ગેરકાયદેસર દબાણો કરવામાં આવે છે અને ટ્રાન્સફરો એને અને ભાડા પેટે બીજા લોકોને આપી દેવામાં આવે છે. સાથે જ અહીંયા ડેમના વિસ્થાપિતો પણ મળવા આવ્યા છે, એમને પણ આજ સુધી જમીન સામેની જમીન મળી નથી. ત્યારે અમે અમારા તમામ પદાધિકારીઓને હાકલ કરી છે કે આવનાર દિવસોમાં ઝાલોદ તાલુકાની અને દાહોદ જિલ્લાના લોકોને જે પણ પ્રશ્નો છે એ પ્રશ્નોને વાચા આપવા માટે આમ આદમી પાર્ટી આવનાર દિવસોમાં રસ્તાઓ પણ ઉતરશે અને અમારે સદનમાં પણ એ બાબતે સરકાર સામે રજૂઆતો કરવાની હોય તો અમે સદનમાં પણ એ બાબતે સરકાર સામે લડીશું. એટલા માટે જ આજની મહત્વની બેઠક હતી અમારી અને તમામ પદાધિકારીઓ સૌ અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈને તમામ લોકોએ લોકોના પ્રશ્નોને વાચા આપવાનું કામ કરવાના બાબતે ચર્ચાઓ થઈ છે. ધન્યવાદ.
સર.
સર, આપનું નામ?
મને તો આમ આખા ગુજરાતના લોકો ઓળખે છે ચૈતર વસાવાના નામે, અને લોકોનો, તમારા જેવા મીડિયા મિત્રોનો ખૂબ સહકાર મળે છે, ત્યારે આજે અમે લોકોના પ્રશ્નોને વાચા આપી.